Avtaar, લેખક Rajnikumar Pandya, અધ્યાય એક. સ્માઇલ ભાભી સ્માઇલ, સોનલે કેમેરાના વ્યૂ ફાઇન્ડરમાં જોતા જોતા કહ્યું. એવડું મોટું સ્માઇલ આપો કે ફ્રેમની બહાર નીકળી જાય. સુધા ભાભીને ખરેખર હસવું આવ્યું. એમણે એવું અને એવડું સ્મિત કર્યું કે ગાલના ખંજન એકદમ સ્પષ્ટ વર્તાઈ આવે. કમરે હાથ ટેકવીને પોઝ પણ આપ્યો. આમ છતાં સોનલે કેમેરાને આંખો સામેથી હટાવી લીધો. પણ ના, ગાલ પર પ્રકાશ આવતો નથી. ખંજનની જગ્યાએ કાળા ખાડા આવશે. પછી કેમેરાને હડપચી પર ટેકવ્યો. સહેજ વાંકી ગરદન કરીને વિચાર કરીને બોલી, બપોરના એક વાગે કુદરતી લાઇટિંગ જ એવું હોય કે માત્ર ટાલિયા માણસોના ફોટા જ ચકચકાટ આવે, બાકી બધાના બોગસ. આપણે દિવ્યેશ કુમારને કહેશું કે જાન જોડીને પરણવા આવે એ પહેલા માથે ટાલનો મેકઅપ કરાવીને આવે. મશ્કરીથી સોનલને હસવું આવવું જોઈતું હતું, પણ એનું ગોરું મોં એકદમ લાલ થઈ ગયું. ગંભીર થઈ ગઈ અને અગાસીની પાળીને ટેકો દઈને કંઈક વિચાર કરવા માંડી. કેમેરા એના કાંડા પર ઝૂલી રહ્યો. તરત જ સુધાએ તક ઝડપી લીધી. કેમેરા નણંદના હાથમાંથી લઈ લીધો અને ફટાફટ એ જે રીતે જરા ઉદાસ થઈને ઊભી હતી એ જ પોઝમાં એક સ્નેપ લઈ લીધો. સોનલ ફિક્કું હસી. ફરી ફોટો ન પાડી લે એટલા માટે એ પીઠ ફરીને રસ્તા પર જોવા માંડી તો ભાભીએ એ પોઝમાં પણ એક તસવીર લઈ લીધી. એકાએક ચીસ પાડતી હોય એવા અવાજે પાછું ફરીને સોનલ બોલી, અરે ભાભી, જુઓ તો ખરા, આટલા બધા માણસો આપણા બંગલાની આજુબાજુ કેમ ઘેરો વળીને ઊભા છે? ચમકીને સુધા પાડીની નજીક આવી અને જરા ડોક લંબાવીને જોયું. સોનલની વાત સાચી હતી. થોડા માણસો સાદા વેશમાં અને થોડા પોલીસની વર્દીમાં એમના બંગલાને ઘેરો વળીને ઊભા હતા. જરા લાંબી ડોક કરીને વધારે ઝીણવટથી જોયું તો એ લોકો ગેટમાંથી અંદર પ્રવેશી ગયા હતા. એમાંનો એક લાંબી મૂછવાળો અને ગડીબંધ કપડાં પહેરેલો કડકદાર જુવાન અધિકારી વારંવાર ડોરબેલ મારતો હતો. અંદરથી જવાબ મળતો નહોતો એટલે એણે બગલમાં દાબી રાખેલો દંડો નકશીવાળા લાકડાના મોટા દરવાજા પર જોરથી પછાડ્યો. રેડ! સુધા એકદમ ગભરાઈને બોલી, નક્કી રેડ જ! એક પળનો પણ વિલંબ કર્યા વગર એ બંને નીચે આવવા માટે દાદરો ઉતરવા માંડ્યા. બે બાળકોની માતા એવી શરીરે જરા સ્થૂળ સુધાને તો દાદરા ઉતરતા ઉતરતા વચ્ચે બે વાર વિરામ લેવો પડ્યો, પણ ફરકડી જેવી બાવીસ વર્ષની એક વડિયા પણ સપ્રમાણ દેહવાળી સોનલ એમની પહેલા જ નીચે આવી ગઈ અને કેમેરાને બાજુ પર મૂકીને નાનકડા રૂમાલથી મોં પરનો પરસેવો લૂછ્યો.
એ નીચે આવી ત્યારે કાંતાબેન પૂજાની ઓરડીમાં બેઠા બેઠા નિઃસહાય નજરે બંધ દરવાજા તરફ તાકી રહ્યા હતા. એકવાર જમીન પર ચપ્પટ બેસી ગયા પછી એમનાથી કોઈની મદદ વગર ઊભું થઈ શકાતું નહોતું. નોકરાણી રંભાને એના વરે ફરી એકવાર મારી હતી એટલે એ આઉટહાઉસમાં ખાટલે પડી હતી ને મહારાજ રસોઈ કરીને માવો દબાવવા બહાર ગયો હતો. છોકરા નિશાળે ગયા હતા. ઘરમાં જુવાન દીકરી અને વહુ હતા એટલે બાપ દીકરો દુકાનેથી આવે ત્યારે એમને જમાડવાની ચિંતા નહોતી. એ નિરાતે શરીર ડોલાવી ડોલાવીને શિક્ષાપત્રીમાંથી પાઠ કરતા હતા ત્યાં જ ડોરબેલ ધંધણી ઉઠી. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પછી ઉપરા છાપરી ઉપરા છાપરી અને સતત. એ અકળાઈને દરવાજા તરફ તાકી રહ્યા હતા ત્યાં જ સોનલ ત્રણ ત્રણ પગથિયા કુદાવતી ચોથા માળની અગાસીએથી નીચે આવી. કેમેરા ટેબલ પર ટેલિફોન પાસે મૂક્યો ને એક નજર બા તરફ નાખીને પોતે જ દરવાજો ખોલી નાખ્યો. સહેજ તીખા સ્વરમાં એણે પૂછ્યું, યસ, શું છે? કેમ આટલા બધા બેલ મારો છો? પણ સામા માણસે જવાબ આપવાની કોઈ જરૂર નહોતી. એનો કરડો ચહેરો એટલો બધો બોલકો હતો કે એની જીભ એની મક્કમ મોફાળમાં પુરાયેલી રહે એ જ સારું એમ સોનલને લાગ્યું. બગલમાં દંડો દબાવીને એણે અંદર પગ દીધો. લાંબી મૂછ પર સહેજ આંગળીઓ ફેરવી. લાલ દોરાવાળી મોટી આંખો એણે સોનલ પર ફેરવી. પછી એની પહોળી છાતી સાથે ચપોચપ બેસી ગયેલા સફેદ
Sample complete. Ready to continue?